તો દોસ્તો, આ છોડ એનો છે જે આપણા ખેતરમાં હાલતું ફાલતું ઉગતું હોય છે અને ઘણી માત્રામાં જોવા મળે છે. વર્ષ દર વર્ષે આનો વધારેમાં વધારે વધારો થઈ રહ્યો છે. તમે નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજનો એક આ ટોપિક એવો છે કે જે આપણા ખેતરમાં હાલતું ફાલતું ચીજો જે ઉગતી હોય છે, હાલમાં આપણે ખેતી કરીએ એની આજુબાજુમાં જે ખેતરની આજુબાજુમાં જે વધારાની ઘાસ ચારો જે ઉગતો હોય છે તેમાંનું એક આ છોડ છે જે અત્યારે ઉત્તર ગુજરાતમાં દરેક જગ્યાએ જોવા મળશે તમને. તો એ બહુ ખતરનાક છે. તો તમને એ તમને પૌધો બતાવી દઉં તમને એ છોડ, જેથી ખૂબ જ નુકસાન અને બહુ જ ઝેરી વસ્તુ આવે છે. તે તેનું વધારે નાકમાં શ્વાસ લેવામાં જો તમે વાઢતા સમયે આવી જાય ને તો બહુ જ નુકસાન થતું હોય છે. તો તમને એના વિશે થોડી જાણકારી આપી દઉં ને તમને તેના વિશે તમે ગૂગલમાં પણ સર્ચ કરીને જોઈ શકો છો કે એ કેવું ઝાડ છે, કેવું છોડ છે અને કેટલું નુકસાનકારક છે. તો તમને થોડુંક એના એ ઝાડ પણ તમને બતાવી દઉં. તો ચલો વીડિયો આપણે જોઈ લો. જોઈ શકો છો કે અહીંયા આટલી જગ્યામાં કેટલું બધું થઈ ગયું છે. આ ખેતરના આજુબાજુમાં જોવા મળે છે તમને ખાસ કરીને. તો તમે જોઈ શકો છો કે હાલ આ કેટલું બધું થઈ ગયું છે અને આનો એ જેટલું બને એટલો આનો નિકાલ કરવો જોઈએ. આપણે દવાઓથી આ જતું નથી, આને ઉપાડીને અને થડેથી જ મૂળેથી જ કાઢી નાખવું જોઈએ. તો વીડિયો સારો લાગ્યો હોય, ઇન્ફોર્મેશન સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.